રાજકોટના ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડ મામલે ધરપકડ કરાયેલ ત્રણ આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. ગત તારીખ પચીસના રોજ ટીઆરપી ગેમ ઝોનમાં સંચાલકોની બેદરકારીથી તેત્રીસ જીવ ગયા છે. ગેમ ઝોનમાં આગ લાગી ત્યારે ગેમ ઝોનના ઉપલા માળે વેલ્ડિંગનું કામ ચાલુ હતું અને પ્રોપર્ટી બચાવવાના ચક્કરમાં માસૂમો સહિત તેત્રીસ લોકોને આઠસો ડિગ્રીમાં મોતના મુખમાં ધકેલનાર છ પાપીઓ સામે ગુનો નોંધાયો છે. જેમાંથી ધરપકડ કરાયેલ યુવરાજસિંહ સોલંકી, નીતિન જૈન અને રાહુલ રાઠોડને આજે પોલીસ દ્વારા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. કોર્ટમાં પોલીસે અગ્નિકાંડના આરોપીના ચૌદ દિવસના રિમાન્ડ માંગતા ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજે આરોપીના ચૌદ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. હજુ વધુ ત્રણ આરોપીને પકડી પાડવા પોલીસે તપાસના ચક્રો ગતિમાન શરૂ કર્યા છે.